તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં પણ પલટો આવ્યો હતો. ભારે પવન સાથે શહેર અને ગ્રામીણ વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. ત્યારે વરસાદ વરસતા દિવસભરની ગરમીથી આંશિક રાહત મળી હતી. વાતાવરણમાં અચાનક પલટો આવતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ત્યારે મુખ્ય માર્ગો ઉપર કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી હતી. હવામાન વિભાગની આગાહીના પગલે સમગ્ર ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે વડોદરા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વડોદરા શહેર અને ગ્રામીણ વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. ત્યારે વરસાદ વરસતા દિવસભરની ગરમીથી રાહત મળી હતી. આ સાથે જ વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોની ચિંતામાં ખાસ વધારો થયો હતો. ત્યારે મુખ્ય માર્ગો ઉપર કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ પણ ઉડતી જોવા મળી હતી.